વિશ્વપ્રસિદ્ધ kawant gher na mela ને લઈને chhotauxepur જિલ્લા કલેકટર ગાર્ગી જૈન દ્વારા તમામ અધિકારીઓ સાથે ગેરના મેળાના રૂટની રૂબરૂ મુલાકાત લીધી હતી. ગેરના મેળા 2025ને લઈને કલેક્ટર દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન અધિકારીઓને કરવામાં આવ્યું હતું. ગેરના મેળાને લઈને કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પ્રેસ બેઠક કરવામાં આવી હતી. તેમાં તેમણે જણાવ્યું હતું કે આ વખતે મેળામાં પાણીથી લઈને શૌચાલય સહિત વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવશે અને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. વધુમાં તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
16મી માર્ચ આપણે ગેર મેળા ઓર્ગેનાઇઝ થઈ રહ્યા છીએ, જે દર વર્ષે થાય છે kawant તાલુકામાં. જે ગેરની ટુકડીઓ છે એ આવીને ફરે છે અને એમના પોતાની રીતે બધું એક્ટિવિટીઝ કરે છે. આ વર્ષે પણ આ લોકો એમના પોતાની રીતે આ બધું જે મેળો ઓર્ગેનાઇઝ થાય છે આ કરશે. સરકાર તરફથી એમને બધું સગવડ આપવામાં આવશે. એના જે જુદા જુદા રીતિઓ છે આ બધા લોકોને ખબર પડશે. દાખલા તરીકે પિથોરા પેઇન્ટિંગ છે, એની વિધિઓ છે અને એમની જુદા જુદા જે ગેરની ટુકડીઓ પરફોર્મ કરે છે, જેવી રીતે વેશભૂષા પહેરીને આવશે, આ બધા આપણે નેશનલ સ્ટેજ ઉપર બધાને ખબર પડશે. એના માટે સારી રીતે અમે લોકો અહીંયાથી પ્રયત્ન કરીએ કે ડોક્યુમેન્ટેશન કરાવીને બધાને ઇન્ફોર્મેશન અપાવીએ. એના પછી એના માટે બધી સગવડ સરકાર તરફથી કરવામાં આવશે. ટ્રાફિકની કંઈ પ્રોબ્લેમ નહીં થાય, સાફ સફાઈની પ્રોબ્લેમ નહીં થાય, ટોયલેટની સુવિધા, આ બધું સુવિધાઓ કરવામાં આવશે. અને બહારથી જે લોકો જોવા માંગે છે અહીંયા આવીને, એમના માટે પણ જુદા જુદા પોઈન્ટ ઉપર વ્યૂઇંગ પોઈન્ટ તરીકે બધું ફેસિલિટીઝ આપવામાં આવશે. પાણીની સુવિધાઓ અને ફૂડ સ્ટોલની પણ સુવિધાઓ જુદા જુદા જગ્યા રાખવામાં આવી છે. અને પિથોડા પેઇન્ટિંગ માટે એક ડોમ અમે લોકો નક્કી કર્યા છે, જ્યાં લોકો આવીને જોઈ શકાય કે પિથોરા પેઇન્ટિંગ કેવી રીતે થાય છે. એના પછી ટ્રાયફેડ અને ગુર્જરી મારફતે જે જુદા જુદા ટ્રાઇબલની વસ્તુઓ છે એની પણ સ્ટોલ ત્યાં નાખવામાં આવશે, જેનાથી બધા લોકોને ખબર પડશે કે શું શું આપણે અહીંયા મળે છે અને શું શું વેચાણ આ લોકો કરી શકાય. તો એના મારફતે પણ બધા જે આપણા લોકો છે એમને સગવડ મળશે. એના સિવાય સરકાર તરફથી કંઈ ઇન્ટરફેરન્સ કરવામાં આવશે નહીં. એમના પોતાના કાર્યક્રમ છે, પોતાની રીતું કરવાનું છે. અમે લોકો ફક્ત એમને સગવડ આપીએ. એના સિવાય એમના જે જુદા જુદા સ્પર્ધાઓ હોય છે એના માટે અમે લોકો અહીંયાથી પ્રોત્સાહન આપવા માંગીએ છીએ. તો જે સ્પર્ધાઓ છે આ 10મી તારીખે, 15મી તારીખે અને 16મી તારીખે થવાની છે. તો જે લોકો બેસ્ટ દાખલા તરીકે વેશ પહેરીને આવશે આ ટુકડીને ઇનામ મળશે. અને જે બધા આપણે વાદ્યયંત્રો છે સૌથી સારા જે પરફોર્મ કરશે એમને ઇનામ મળશે. અને એના જે જજમેન્ટ કરવાની ટીમ છે, આ પણ લોકલ એમની ટીમ છે, એમાં મેં પણ અમારા તરફથી કંઈ ઇન્ટરફેરન્સ નથી. તો આ લોકો પોતાની રીતે જે ગેરમેળા દર વર્ષે કરે, આ વર્ષે કરે અને અહીંયાથી અમે લોકો ઇન્ફ્લુઅન્સ કે ઇન્ટરફેરન્સ કર્યા સિવાય બીજા બધા સગવડ આપીએ. Thank you.
Chhotauxepur જિલ્લાના તમામ સમાચાર માટે aapnu chhotauxepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.